દાડીએ મજૂરીએ જઈ આવશો, હાજે 500 રૂપિયા લઈ આવશો, પણ એ નહીં થાય તો અહીંયા ભગવાનને ઘેરે જવું જવા હે. પણ પગરે વિનાનું પંથે ચાલવું ભાઈ, ના પગની જરૂર નથી ભાઈ. પાંચ તત્વનો કલ્પનો ના કાંઈ આ દેહનું કાંઈ આવતું નથી ભાઈ. પણ જેની સુરતા જો સુઘડ સુઘડે ઠેરાણી ભાઈ, નિશાન માથે ઠેરાણી, તો એ ના લઈ જાય. કારણ કે પિંડ રે બ્રહ્માંડથી પરસે મારા સદગુરુજીનો દેશ ભાઈ. આ પિંડ અને બ્રહ્માંડ એથી પણ પર સદગુરુનો દેશ ભાઈ. ના સુરતા જો કોઈની સેવેલી હશે તો એ ના લઈ જાય. કે સુરતા તણી સમરણી ભાઈ અમૂલક મળી જેને આંખ. સુરતા તણી સમરણી અમૂલક મળી જેને આંખ. એ કે આ પૂર્વજન્મની હતી આંધળી ભાઈ. એ કે મારા ગુરુએ બતાવી આંખ. એ કે આ ગુરુ શરણનું આજણ આજતા, ગુરુ શરણનું આજણ આજતા મારે મટી ગઈ સર્વે ઝાક. ઝાક કહેતા તમામ વિષયો વિરામ પામી ગયા. ઝાક કહેતા બીજું કાંઈ તમામ વિષયો તમામમાંથી મુક્તિ મળી એનું નામ વિરામ કહેવાય ભાઈ. તમામ વિષયમાંથી વિરામ જો પામી ગઈ એ કે એવી મારા ગુરુએ બતાવી આંખ. એ કે એ આંજણ આજતા સર્વે ઝાક મટી ગઈ. કારણ કે તમામ ભ્રમણામાંથી જીવ બહાર નીકળી ગયો હોય પછી એને ફિકર હે નહીં, હે, કારણ કે ખબર જ છે કે ભાઈ મુક્ત જ છો. આપણે જ ખોટો આ ડોયો બાંધીને બેઠા કે હું ફલાણો ભાઈ ને હું આમ કરું, કારણ કે આપણે કોઈ એ વસ્તુ આપણે તાલે આવ્યા તે નક્કી કરીને આવ્યા મારે ના જઈને આમ કરવું ને આવું બધું રસાવું ને આમ કરવું, કર્યું કાંઈ? હે, આપણે જ કર્યું ને કોઈ કર્યું. પછી તમે ગમે ના જાઓ ભાઈ, તમારે એવું નહીં, તમારે ગમે એ સત્સંગ સભામાં તમારે જવું, મહાભારત હોય, રામાયણ હોય, કોઈ શિવ પુરાણ હાલતું હોય, કોઈ ગુરુ પુરાણ હાલતું હોય, ગમે એના તમારે કોઈ પણ ધર્મની અંદર તમારે જાવ ભાઈ, તમામના બધે એ જ સત્સંગ હાલ છે કે ભાઈ ભક્તિ શું લેવા પડે ભાઈ, આગલા જન્મનું કંઈક ભાતું ભાઈ, હે, ભક્તિ કંઈક કરેલી હશે, કંઈક હરખી કમાય તો ના કાયમ આવી એમ કે નહીં. તો આ પાંચ તત્વનો ખલકો તો બળી જ કોણ વાહે અમારા દાદા લઈને આવતા હાલે તરીકે હે, કોણ લઈને આવે કે ના આપણા વડવા વી ગઈ ભેળું કરે. હે, જ્યાં સુધી સુરતાને કોઈ આધીન નથી ગયો ત્યાં સુધી કોઈ દિવસ કોઈનો મોક્ષનો આરો નથી અને મોક્ષ કોઈને મળવાનો નથી ભાઈ. ગુરુને શરણે જતા મોક્ષ તો મળી જ ગયો, પણ એ કોઈ અપનાવે તો ભાઈ.
બાકી એમ કહે કે હું ગુરુ ગુરુ કરી પાર આવે એવો નથી ભાઈ, નકર ગુરુ કરી થઈ જાય એવું છે પૂરું, સીધી સરળ જ વાત છે ભાઈ. હા, સીધી દોરા સટ જેવી વાત છે. બાપા સીતારામ થઈ ગયા ને ભાઈ, હમણાં જ છે ને, મેં હમણાં વાત સાંભળેલી છે. દાદા થઈને આલ્યા ઉષા કોટડે પાડા સડતા. બાપા સીતારામ આવ્યા એટલે પાડા સડતા બંધ થઈ ગયા, કાયદેસર ઠેઠ મંદિરે જવાય એવો રોડ બની ગયો. અને અમારા ગામમાં નહોતા આવ્યા. અમારા ગામમાં કીધું હું, અમારા ગામમાં નહોતા આવ્યા, રોડે આવી બી ગયા ભાઈ. એના એ બાપા સીતારામ કોક જ એને પડખે સીડ્યા, બાવો છે એમ કહેતા. શું કહેતા? એ બીડીયું ફૂક્યા કરે ભાઈ. ગામને કોટડાને ઝાપે સા બનાવી, એટલી એવી તપેલી બનાવી ભાઈ, મેં વાત સાંભળેલી છે. પછી આખા ગામને એ કે જા એ ભા આખા નિશા કોટડાને કહી દે સા પીવા. ગામનો આ બત્રી કોહની વાય છે ને, ના સા બનાવી. અને પછી બાપા બજરંગદાસે સા બનાવીને એમાંથી પછી બધાએ એ યબભાઈ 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 ટાંકી એની હારી હારે ભાઈ. અને પછી બધાએ સા પીધી એટલી તપેલી સા ખૂટી હતી, પછી વહી ગયા. પછી ત્યાં જે પડખે હતા એ કોક બાવો કહેતા ને કોક એ કે બાવા બીડિયું ફૂકણીયો છે ને કોક કે એ ઓલો બગદાણા લીધ બાવો આવ્યો એ છે ભાઈ. પણ એની કમાઈ કેવી, હે કેવી કમાઈ? એટલે કીધું કે હવે ચાલતા ન દેખે ચંદ્રમાં, વધતી ન દેખે વેલ. આ ચંદ્ર છે ને કોઈ હાલતા ન દેખે ભાઈ. એ કે વધતી આ વેલો હોય એને તમે વાડે ચડાવી અને વધતા ન તમે દેખો. એ કે ચાલતા દેખે ની ચંદ્રમાં, વધતી ન દેખે વેલ. એ કે હાસા હરિભગતને કોઈ ભજતા ન દેખે. એ છે સદગુરુ મહારાજનો ખેલ ભાઈ. કારણ કે એ તમે કેટલી કમાઈ કરો, એ કમાઈ કરી હોય એને જ ખબર હોય, બાકી ખબર ન હોય ભાઈ. પણ એના બે લક્ષ્ય માટે કોઈ પણ કમાઈ કરી શકે ભાઈ. બે લક્ષ્ય જેના હાથમાં આવી જાય એનું જ કામ છે, બાકી કામ જ નથી ભાઈ. એનો જો ધડો માણસને બંધાઈ જાય ભાઈ, તો પછી એની કમાઈ એ આમાં જાતા હોય. સવાસા જેટલા જાય એના બધા સવાસા એમાં જ જાય. આપણે પાણીનો ઘડો લઈને જઈ, નળ હેઠે આપણે ઘડો હોય 5 લીટરનો 10 લીટરનો, પછી કાંઈ નળ શરૂ કરવી કાંઈ ના, આપણે એ શરૂ કરી ગયો એટલે ભરાય ત્યાં સુધી તમે ફરી જુઓ. ઓકે, હે ભરાય, તમને ખબર પડી ગઈ, ભરાઈ ગયો ઘડો એટલે નળ કરી દો ભાઈ ભાઈ. એમ તમે રાત્રે તન હુવે, આપણે રાતે છે ને આપણો દેહ હુવી જાય, પાંચ તત્વો છે એ થાકે છે, માલિકા પ્રાણ છે એ થાકતું નથી ભાઈ, એ થાકે.
એ નથી થતા ભાઈ, કારણ કે એ અવસ્થામાં તમારે વયું જવું. સૂક્ષ્મ તમારું જે શરીર છે એમાં તાર હંધાડી દેવાય, એમાં વયું જવું. પછી બહાર ભલે ને જે થાવું, મળાને વીજળીને ભેર ન હોય ભાઈ, એમાં વહી જાવ એટલે તમારા સવાસા એકી કાળ ખાય જ તો ભાઈ. પણ એ સવાસાની કમાઈ કેદી ખબર પડે ભાઈ? કારણ કે પાઘડીનો વળ જેમ શેડે આવે એમ કોઈએ હું કર્યું એ ગયા પછી ખબર, પછી પહેલાં ન કોઈને ખબર પડે ભાઈ. અને પહેલાં ખબર પાડવા જાવ તો જગતને જીવવા દે એમ તમને ટાઈમ ભાઈ, નકર તો મારો નાથ તો હાજર હજુર છે ભાઈ. આમ બોલો ને આમ કામ કરે ભાઈ, નથી કરતો એવું નહીં, આમ બોલો ને ત્યાંથી આમ કામ કરે, પણ આપણને દેખાય નહીં, કારણ કે આપણે ઓલા ચશ્મા કાળા પહેરી લીધેલા છે, કામના ને ક્રોધના લોભના ને મોહના ને એ ચશ્મા કઈ ખહે નહીં એટલે ઓલો દેખાય નહીં. પાંચ તત્વોના પડદા વિશે નટવો નટ ખેલી રહ્યો છે ભાઈ. પાંચ તત્વના પડદો છે ને એની પાછળ એ નટ ખેલી જ રહ્યો છે ભાઈ. આ હું કરે ને બધી ખબર જ છે આપણને, એમનું રાખવું, મને કોઈ ભાળતું નથી એમ ભાઈ, હું શું કરું મને કોઈ દેખતું નથી એવું ન તમારે જોવું, એને બધું લખતો જાય કાયદા ભાઈ, બધું શીખવા સિવાય મેળ જ નહીં આવે એમ ભાઈ. શું કરવું જ પડશે તમારે ને મારે કોઈ પણ નહીં. પણ કર્મ કર્યાથી કર્મ પર, એ કે જેસા જેસા કર્મ કર્યા એ જેસા ઉનકા ફળ ભાઈ. જેવા તમે કર્મ કરો એવા જ એના ફળ મળે ભાઈ. જેવા કર્મ પ્રધાન છે રાખા, કર્મ પ્રધાન છે ને એ રાખા છે ભાઈ. એ કે જેસા કર્મ કરે જેસા ઉનકા દે ભાઈ. સારા કર્મ કરો તો સારું મળે, નબળા કરો તો નબળું મળે ભાઈ. પણ કર્મ થઈ ગયું તો એ કર્મથી છૂટવા માટે પસ્તાવો છે. શું છે? તમારે ગમે એવું ભયંકર કર્મ થઈ ગયું પણ એ તમારે તમે જોવો સવન થઈ ગયું તો એનો ઈલાજ નથી, પણ થઈ ગયું પછી તમારે એની પાછળ પસ્તાવો છે તો એની પાસે કે ધર્માદો કરવાનો નહીં આવતો કે આલા 5000 બગાડીને આમાંથી હું નીકળી જાઉં, એ કરવાનું નહીં આવતું. એની માથે એ કે ભાઈ છે કે ભૂલથી થઈ ગયું, આપણે પસ્તાવો છો ને જઠરાગ્નિમાંથી સવર નીકળ્યો ભાઈ. કારણ કે તમે ગમે એટલી વસ્તુ ગમે એ ખાઈ જાઓ તો જઠરાગ્નિ છે પસાવી દે, એને પસાવવામાં તમારે કંઈ બળ કરવું પડ્યું હે? હા, ત્રણ બે ખાતા હોય તો ક્યારેક ભાવી ત્રણ ખાઈને માણા હોઈ જાય તો એ હલવાણો એ કે આ ત્રણ ખવાઈ ગયા વળ ખાવા પડ્યા હે, પસાવી જ દે છે ભાઈ. એ પરસો છે, જો લોહી બનાવે, હાડ બનાવે, માંસ બનાવે, ચામડા બનાવે, વાળ બનાવે ભાઈ, દાંત નખ બધું બનાવે છે, એ પરસો છે. પણ આપણે અંદર જવું નથી. 1 કિલો અનાજ માણા કાપે તો એ 5 ટીપા લોહી બને, એમાં 4 છે એ બોગસ લોહી બને. કેટલું ભાઈ? પાંચેય તત્વના પાંચેય ટીપા લોહી બને આ ઈ ચાર ટીપા બોગસ લોહી જે શરીરની માંસમાં આવેલી ઈ, પછી એક ટીપું છે હાસું લોહી બનાવે ભાઈ. જે બ્રહ્માંડની અંદર જે પાછળ આપણે જે આપણો આ મણકા છે ને, મણકામાં જે હાલે છે એ કરોડ રજૂ કહેવામાં આપણે જરાક અડે ને આપણને અસર કરે ને એ લોહી એ એક ટીપું બને. 1 કિલો અનાજ માણા ખાય એ 5 ટીપા બને, એમાંથી 4 બોગસમાં આવી જાય, એક ટીપું છે અસલ બને, એ ઓરિજિનલ છે ભાઈ. એટલે કીધું કે ભાઈ દ્વારે દ્વારે અથડાય છે, ગેબી અવાજ થાય છે ભાઈ. આ ગેબ ગેબ ક્યાંથી, આ ગેબનો ગોળો ગેબ આવ્યા ક્યાંથી ભાઈ? એ કે આ તો નવે દ્વારે અથડાય, આ તો ગેબી અવાજ થાય છે ભાઈ. ગેબી અવાજ છે એ નાદનો છે. કોનો છે ભાઈ? આપણે ના ગુરુ શરણે જાય માણા એ નાદના બાળક છે. જગત આખું છે બૂંદનું બાળક છે, એનું છે ભાઈ. પ્રગટ આ દેહની અંદર કામ ભગવાન કરી જ રહ્યો છે ભાઈ. પણ પરસા આપણે બહાર જોઈ, બહાર પરસા હોય તો આપણને હાલ લાગે, પણ બહાર મારી નહીં એવડો મોટો છો, મારી નજરની સામે કોઈ પરસો દેખાડ્યો નહીં, નકર હું માનું પગે પડી જાઉં ભાઈ. કોઈ એમ કહે કે ભાઈ આ પરસો દેખાડે તો અમારે જોવો, પણ એમ કોઈ દેખાડતું નથી તો આપણે હું માન્ય કરું જો નહીં. પણ પોતે પોતાનો સ્વર મળે એ પરસો. શું છે? પાંચ તત્વને પરસી અને ખબર પડે એ પરસો ભાઈ. આપણા પાસે તત્વ સવર છે. હાલો સવર આ તમારો એક આવીરો છે ભાઈ. 14 બ્રહ્માંડથી પરથી આવે છે, તમને ખબર પડે કેટલે સુધી જાય છે, હું એ કરી રહ્યો ત્યાં અડે એ ખબર પડે? હે, કોરે કોરો આવે ને કોરે કોરો જાય ભાઈ. પણ નામ સ્મરણ હારે જો તમે એનું મથન કરો તો એ અડે, ખબર પડે, ટકસાળે પડે ભાઈ. સવર તમે લીધો હોય એની તરત આ કેમ ખાવને પૈસા આવે, ઓટકા તરત આવે ને પૈસા આવે અંદરથી. તમે ખાઈ લીધું ધરાઈ ગયા હોય તમારે કહેવું ન પડે, અંદરથી જ પૈસા આવે. એમ સવર લીધો હોય પાછળ તરત ટકસાળ પડી જાય, તમારા ખાતામાં ગયો હોય ભાઈ.